આદિવાસી એટલે આ આદિવાસી છે. ઓ બો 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 બો. આ અમારો આદિવાસી છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ તમામ સન્માન્ય આગેવાનો, સામે બેઠેલા સરપંચશ્રીઓ, પદાધિકારીઓ, ગ્રામ પંચાયતના, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જુદા જુદા ગામમાંથી પધારેલા વડીલો, માતાઓ, યુવાનો અને ભૂલકાઓ, સૌ માટે એકવાર જોરદાર આપણે તાળીઓ પાડી લઈએ. બીજી તાળી જે લોકોએ મને ધારાસભ્ય બનાવ્યો અને ધારાસભ્ય બનાવીને તમારી વચ્ચે હું જ્યારે ધારાસભ્ય બનીને આવ્યો છું એવા ડેડિયાપાડા અને સાગબારા લોકો માટે એકવાર જોરદાર તાળીઓ પાડી. સાથીઓ, આગળના વક્તાઓએ કીધું કે નર્મદા ડેમમાં આપણા આટલા બધા ગામો ગયા, ત્યાં નેર નીકળી એમાં ગામોની જમીનો ગઈ, વીજળીની હાઈ ટેન્શન લાઈનોમાં જમીનો ગઈ, અને આપણે પાણી તો જોઈ શકીએ છીએ, પણ પાણી આપણે પીવાના પાણી માટે પણ ફાફા મારવા પડે છે. ત્યારે આપણા નેવસિંહ સરપંચે અને નરેન્દ્રભાઈએ કીધું કે આ લોકો જો આવનારા દિવસોમાં પણ પાણી નહીં આપશે, ત્યારે હવે આઝાદીના તો 78 વર્ષ સુધી રાહ જોઈને બેઠા, પણ આવનારા દિવસોમાં પાણી નહીં આપે ત્યારે હવે કોઈ ધારણા કે આંદોલન કે આવેદન નિવેદન પત્ર આપણે કરવાનું થતું નથી. હવે નર્મદા નદી, નર્મદા ડેમ જ્યારે પણ એલાન અમારે કરવાનું થશે અમે એલાન કરીશું, તમે બધા આવી જજો, આપણે નર્મદાની મુખ્ય કેનાલ જ બંધ કરાવી દઈશું. પાણી બંધ. તમે 500 કિલોમીટર કચ્છમાં લઈ જાઓ છો, તમે 1000 કિલોમીટર નહીં પણ 5000 કિલોમીટર કાશ્મીર લઈ જાઓ. બોલો, તમે 500 કિલોમીટર કચ્છમાં લઈ જાઓ, તમે 500 નહીં 5000 કિલોમીટર કાશ્મીર લઈ જાઓ, અમને વાંધો નથી. પણ જે લોકોના ગામો ગયા છે, જે લોકોએ પોતાની મહામૂલી જમીનો આપી છે, એ લોકોને પીવા સુદ્ધાનું પાણી તમે આપવા નહીં માંગતા હોય તો આવનારા દિવસોમાં આદિવાસી સમાજ એક થશે અને નર્મદાની મુખ્ય કેનાલ બંધ કરવાની અમને ફરજ પડશે તો અમે બંધ કરાવી દઈશું.
ઘણાને થતું હશે કે આદિવાસીઓ કોણ છે, આજની આ જનજાગૃતિની મીટિંગ કેમ રાખવામાં આવી? ત્યારે આદિવાસી કોણ છે એનો સંદેશો આપવા માટે સૌ પ્રથમ સાદી અને સરળ ભાષામાં આદિવાસી કોણ છે હું સમજાવું તમને. આદિવાસી એટલે આ આદિવાસી છે. ઓ બો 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 બો. આ અમારો આદિવાસી છે. એટલે આપણા દેશમાં આપણું રાજ, આપણા ગામમાં આપણું રાજ. આ ઉભો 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 આદિવાસી સિવાય કોઈની તાકાત નથી કે ઉભો ઉભો કરી શકે. આદિવાસી જ કરી શકે, આદિવાસી જ કરી શકે. ગમે એવો ખમીરમંતી હોય, ગમે એવો અબજોપતિ હોય કે કરોડોપતિ હોય, ગમે તેવો હોય, કોઈના બાપની તાકાત નથી કે ઊભો ઊભો અહીંયા કરી શકે. આ વિસ્તારમાં જો કોઈ ઊભો ઊભો કરી શકે તો એ અમારો આદિવાસી કરી શકે છે, એનો પાવર છે. આપણા ગામમાં આપણું રાજ, આદિવાસી એનો માલિક છે, મૂળ માલિક છે. હું ચૈતર વસાવા નથી કહેતો, આદિવાસીઓનો ઇતિહાસ કહે છે, દેશની સુપ્રીમ કોર્ટ કહે છે, દેશનું બંધારણ કહે છે, યુનો કહે છે કે આ દુનિયામાં સૌથી પહેલા જો કોઈ આવ્યું હોય તો એ આદિવાસી છે. મૂળ માલિક આ દેશનો આદિવાસી છે, સુપ્રીમ કોર્ટ કહે છે. ત્યારે આજે આદિવાસીઓને આ સરકારોએ મજદૂર બનાવી દીધા છે. આજે દાદાઓએ કીધું, અમારી પણ જમીનો છે, અમને પણ પાણી આપો, અમારા બાળકોને પણ શિક્ષણ આપો, અમારા યુવાનોને પણ રોજગાર આપો. પણ આ સરકારો જાણી જોઈને આદિવાસીઓને ભણાવવા નથી માંગતી. અહીંથી પાણી લઈ જાય છે પણ પાણી આપવા નથી માંગતી. આદિવાસીઓને ભેગા થવા નથી દેવા માંગતી. આગળ પાનવડમાં કાર્યક્રમ હતો અને પરવાનગી નહીં આપવામાં આવી. આદિવાસી પાંચમી અનુસૂચિ વિસ્તારમાં રહી છે, આદિવાસીઓનું સ્વશાસન એમાં લખેલું છે. બંધારણની આર્ટિકલ 241 ક તમે વાંચી લેજો. આદિવાસી વિસ્તારમાં જનજાગૃતિના કાર્યક્રમ માટે કોઈ મામલતદાર, ટીડીઓ, પ્રાંત કે પોલીસની પરવાનગીની અમને જરૂર નથી ભાઈ. અમે આદિવાસી સ્વાયત્ત અને જે લોકો આરએસએસ ની વિચારધારા વાળાએ કેટલાક લોકોને હાથા બનાવીને અમારા કાર્યક્રમ નહીં થાય, ચૈતર વસાવા અહીંયા નહીં આવે એના માટેના કાર્યક્રમો પોલીસ પર દબાણ કરાવીને રદ કર્યા હોય તો એના બે ત્રણ લોકો અહીંયા પણ આવીને વીડિયો બનાવતા હોય તો બનાવી લેજો. तुमको क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे। गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पांडू गांडू समझ के रखा है क्या? ये आदिवासी है, आदिवासी, यहाँ आदिवासियों का राज चलेगा। અમે કોઈના પર અધિકારોની ભીખ નથી માંગતા. સંવિધાનમાં અમારા બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આદિવાસીઓને અધિકારો આપ્યા છે. આ શેડ્યુલ એરિયા છે અને સંવિધાનમાં લખ્યું છે શેડ્યુલ એરિયામાં આદિવાસીઓનું સ્વશાસન, ગ્રામ સભાના પાવર છે, રૂઢિગત ગ્રામ સભાના પાવરો છે. ત્યારે આજે અમારા આદિવાસીઓને પાર્ટીઓના નામે લડાવવામાં આવે છે, ધર્મ સંપ્રદાયના નામે ભાગ પાડવામાં આવે છે, નવા જૂના નાના મોટા સંગઠનોના નામે વેચી દેવામાં આવ્યા છે. ત્યારે મારા યુવાનોને જાગૃત કરવા માટે અમે આવ્યા છે. આજે તમે જોઈ લો, આદિવાસી એટલે કોણ? આદિવાસી એટલે આદિ અનાદિકાળથી આ પૃથ્વી પર વસનારો આદિવાસી. આદિવાસીઓનો ઇતિહાસ તમે વાંચી લેજો. મોહનજોદડો હડપ્પાની સંસ્કૃતિનો ઇતિહાસ વાંચી લેજો. સિંધુ ખીણની સંસ્કૃતિનો ઇતિહાસ તમે વાંચી લેજો. 9થી 10 હજાર વર્ષ પહેલાની એ સંસ્કૃતિ, સભ્યતા એ આપણા આદિવાસી પૂર્વજોની સંસ્કૃતિ હતી. તમે રામાયણ ઉઠાવીને વાંચશો, સીતા રામાયણમાં શબરી ભીલનો ઉલ્લેખ આવે છે, હનુમાનજીનો ઉલ્લેખ આવે છે, નિષાદ રાજાનો ઉલ્લેખ આવે છે. એ આપણા પૂર્વજો હતા, એ આપણા આદિવાસીઓ હતા. મહાભારત ઉઠાવીને વાંચી જોજો, એમાં જે એકલવ્યની વાત આવે છે, જેનો અંગૂઠો દ્રોણાચાર્ય દ્વારા કાપી લેવામાં આવે છે, એ એકલવ્ય આપણા પૂર્વજ હતા. તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચશો, જ્યારે અકબરે મહારાણા પ્રતાપના ચિત્તોડગઢ પર કિલ્લાનો ઘેરાવો કરીને બેઠા હતા, ખુદ મહારાણા પ્રતાપના પોતાના ભાઈ એમની સાથે નહોતા, ત્યારે પૂંજા ભીલ જે સેના લઈને એમની સાથે ઊભા હતા એ આપણા આદિવાસી હતા અને આપણા બધાના પૂર્વજો હતા. તમે શિવાજી મહારાજનો ઇતિહાસ વાંચી લેજો. જ્યારે ત્યાં મુગલોના આક્રમણો થયા, શિવાજી મહારાજ સામે ધનુષધારી જે દુદા ભીલની સેના હતી તે આપણા પૂર્વજોની સેના હતી. સાથીઓ, તમે માનગઢનું યુદ્ધનો ઇતિહાસ વાંચી લેજો. ગુરુ ગોવિંદસિંહની આગેવાનીમાં સ્વાયત્ત રાજની સમસભા મળી. 1507 લોકોને ત્યાં અંગ્રેજોએ ગોળીબારમાં મારી નાખ્યા, 900 લોકો ત્યાં ઘાયલ થયા. ગુરુ ગોવિંદજીને આજીવન કારાવાસની સજા આપી. એ વખતની લડાઈ જો કોઈ લડતા હોય અંગ્રેજો સામે તો એ આપણા પૂર્વજો હતા. દેશમાં 1857ના વિપ્લવને સૌથી પહેલાની લડાઈની વાત કરવામાં આવે છે, મંગલ પાંડેને સૌથી પહેલા શહીદોની વાત કરવામાં આવે છે. પણ તમે સંભાલ યુદ્ધ, જે વખતે પૂરા વિશ્વ પર અંગ્રેજોનું અડધા વિશ્વ પર રાજ હતું, જ્યારે જે સંભાલની ક્રાંતિ થયેલી એ ક્રાંતિ આપણા આદિવાસી પૂર્વજોએ કરી હતી.
એ પૂર્વજો આપણા હતા, એ સમાજમાંથી આવીએ છીએ. ટાટિયા ભીલ હોય, ખાજિયા નાયક હોય, તિલકા માંઝી હોય, ઝલકારી બાઈ હોય કે ગુરુ ગોવિંદગીરી હોય કે ભગવાન બિરસા મુંડા હોય, આદિવાસીઓની લડાઈ એ જમાનામાં અંગ્રેજો સામે હતી. અંગ્રેજોની સલ્તનત આપણે આપણા પૂર્વજોએ હચમચાવી દીધી. એ સમાજમાંથી આવીએ છીએ, બિરાદરમાંથી આવીએ છીએ. દેશના વિકાસમાં જ્યારે નર્મદા ડેમની જરૂર પડી, જ્યારે ગઢડા ડેમની જરૂર પડી, જ્યારે ઉકાઈ ડેમની જરૂર પડી, આ વિસ્તારોમાંથી જ્યારે લાકડું લઈ જવા માટે રોડની જરૂર પડી, રેલવેની જરૂર પડી, પાણી લઈ જવા માટે નહેરોની જરૂર પડી, આ વિસ્તારમાં ઉત્પન્ન થતી વીજળી માટે લાઈનોની જરૂર પડી, ત્યારે મારા આદિવાસી સમાજે જમીનો આપી છે. દેશના વિકાસમાં લિગ્નાઇટના ખાણો અહીંયા છે, રેતીની ખાણો અહીંયા છે. આટલી મોટી યોગદાન અમે જ્યારે આપતા હોય અને દેશને આઝાદીના 78 વર્ષ પછી પણ અમારા બાળકોના શિક્ષકો માટે અમારે આંદોલન કરવું પડે, શાળા માટે અમારે આંદોલન કરવું પડે, રોડ માટે અમારે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે અમારે આંદોલન કરવું પડે, અમારા યુવાનોએ રોજગારી માટે આંદોલન કરવું પડે, તો હવે અમે આંદોલન કરવા માંગતા નથી. હવે આવેદન નિવેદન બંધ, હવે જિંદાબાદ મુર્દાબાદ બંધ. હવે મારા સાથીઓ, તમે જાગી જાઓ. આવનારા દિવસોમાં જો આ સરકારો આદિવાસીઓનો વિકાસ કરવા નહીં માંગશે તો દેશનું 29મું રાજ્ય અમને આદિવાસીઓને ભીલ પ્રદેશ આપી દો, અમે અમારો વિકાસ કરી લઈશું. દેશનું 29મું રાજ્ય અમને આપી દો, એની રાજધાની અમે કેવડિયા બનાવીશું, જે અમારો ભૂતકાળનો ભીલ પ્રદેશ હતો, જેને આઝાદી બાદ મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતમાં વેચી દેવામાં આવ્યો છે. આજે પણ અમારો મધ્યપ્રદેશ સાથે નાતો છે, આજે પણ અમારો મહારાષ્ટ્ર સાથે નાતો છે, આજે પણ અમારો રાજસ્થાન સાથે નાતો છે. આજે અમારી પૂજા વિધિ, અમારી પરંપરા, અમારો પહેરવેશ, અમારી બોલી, અમારી ભાષા આજે પણ અમારી એકબીજાની સરખી છે. આજે પણ અમે બોર્ડરલેસ થઈને એ લોકો સાથે રોટી બેટીઓનો વ્યવહાર કરીએ છીએ. એટલે જો સરકારો આવનારા ભવિષ્યમાં, આજે નહીં તો આવનારા વર્ષોમાં જો આદિવાસીઓનો વિકાસ નહીં કરશે તો અમે અલગ ભીલ પ્રદેશ રાજ્ય બનાવીને રહીશું. કોઈના બાપની તાકાત નથી કે ભીલ પ્રદેશ રાજ્ય બનાવતા. સંવિધાનમાં આર્ટિકલ 3માં જોગવાઈ છે, સંસદ અને રાષ્ટ્રપતિ ધારે તો અલગ ભાષા આધારિત, જાતિ આધારિત રાજ્ય બનાવી શકે છે. અમેરિકા જેવા અમેરિકામાં આપણે